સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપનારનો રેલો વાઘોડિયા સુધી પહોંચ્યો હતો. ફિલ્મ અભિનેતા સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો મામલો સામે આવ્યો છે. 2 દિવસ પહેલા સલમાન ખાનને ધમકી આપવામાં આવી હતી. મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સઅપ ગ્રુપમાં મયંક નામનો ઈસમ જોડાયો હતો અને મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સઅપ ગ્રુપમાં જ ધમકી આપી હતી. આ ધમકી આપનાર વાઘોડિયા તાલુકાના રવાલ ગામનો હોવાનું બહાર આવ્યું છે અને જેનું નામ મયંક પંડ્યા હોવાનું સામે આવ્યું છે. યુવક અસ્થિર મગજનો હોવાનું પણ સામે આવ્યું છે. અમુક વોટ્સઅપ ગ્રુપમાં પણ તે ચર્ચામાં જોડાઈ જતો હતો. મયંક પંડ્યા સામે વરલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મયંક પંડ્યાને પોતાની માનસિક સારવારના ડોક્યુમેન્ટ લઈ મુંબઈ પોલીસે બોલાવ્યો છે. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ માટે આ કૃત્ય આચર્યું હોવાનું જાણવા મળ્યું છે. ચોક્કસ ગ્રુપની ગતિવિધિ જાણ્યા વગર ગ્રુપમાં જોડાતો હતો. હાલ તો મયંક પંડ્યાને મુંબઈ પોલીસે હાજર થવા નોટિસ આપી છે.
2 દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાનને ઉડાવી દેવાનું છે, એમની ગાડીને પણ ઉડાવી દેવાનું છે. અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા, જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો રવાલ ગામનો મયંક પંડ્યા નામનો ઇસમનો છે. ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે, બટ મીન વાઇલ અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટિફાઈ કરીને, લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ. તો આ અનુસંધાને એ મયંક પંડ્યાને અમે લોકો પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે, નહીં છે અને આ વ્યક્તિ કયા ટાઈપનો છે. તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં. એમના ઘરવાળા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે. એમની ઉંમર અંદાજિત 25-26 વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે. અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ ટીમ અહીંયા આવી હતી, એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા. અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે, ત્યારે આપના સારવારનો કાગળો પણ લેતા આવે.